સૌપ્રથમ તો જે રીતે અનેક દર્શક મિત્રો અમને કોમેન્ટ કરીને જણાવ્યું છે તે મુજબ જોઈએ તો રાજ્યના ઘણા વિસ્તારોમાં હજુ પણ સારા વરસાદની રાહ જોવાઈ રહી છે. ત્યારે આપના વિસ્તારમાં હાલમાં કેવો વરસાદ પડી રહ્યો છે તે અને ખેતી કે વરસાદને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. લાંબા સમયના વિરામ બાદ હાલ મેઘરાજા ગુજરાત પર મન મૂકીને હેત વરસાવી રહ્યા છે. રાજ્યના અનેક જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે, જેમાં ખાસ કરીને જોઈએ તો ગીર સોમનાથ જિલ્લો કે જે છેલ્લા કેટલાય સમયથી મેઘમહેરથી વંચિત હતો, ત્યાં પણ અતિ ભારે વરસાદ પડ્યો છે. ત્યારે જે રીતે દર્શક મિત્રોએ કોમેન્ટ કરીને અમને જણાવ્યું હતું કે અમારા વિસ્તારમાં હવે ક્યારે વરસાદ પડશે, તેને લઈ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે અમે ટેલિફોનિક વાતચીત કરી છે, જેમાં તેમણે કહ્યું છે કે આવનારા કલાકોમાં જ ત્યાં પણ અતિ ભારે વરસાદ પડશે. તો હવામાન વિભાગ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે હજુ આવનારા 3 દિવસ સુધી રાજ્યમાં અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે તો ક્યાંક સાંબેલાધાર વરસાદ પણ જોવા મળશે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને હાલ રાજ્યમાં ચારે બાજુ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ત્યારે દર્શક મિત્રોની કોમેન્ટ મુજબ હજુ પણ એવા વિસ્તારો છે જેમાં ખાસ કરીને જોઈએ તો સૌરાષ્ટ્ર તથા ગુજરાતમાં સારા એવા વરસાદની રાહ જોવાઈ રહી છે. ત્યાં હવે ક્યારે વરસાદની શક્યતા છે તેને લઈ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે કરેલી વાતચીત જાણીએ તે પહેલા હાલની આગાહી વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. છેલ્લા 24 કલાકમાં રાજ્યના કેટલાય તાલુકામાં ભારે વરસાદ પડ્યો છે, જેમાં જૂનાગઢના મેંદરડામાં 13.31 ઇંચ, કેશોદ તાલુકામાં 11.20 ઇંચ, વંથલીમાં 10.40 ઇંચ, પોરબંદરમાં 10 ઇંચ, નવસારીના ગણદેવીમાં 9 ઇંચ, વલસાડના કપરાડામાં 8 ઇંચ, જૂનાગઢના માણાવદરમાં 8, નવસારીના ચીખલીમાં 8, પોરબંદરના કુતિયાણામાં 7 તથા રાણાવાવમાં 6.69 ઇંચ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત તાપી, નવસારી, તાલાળા, પારડી, માંગરોળ, મહુવા, વાપી, ઉમરગામ, વ્યારા તાલુકામાં 4થી ને 6 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ત્યારે અમદાવાદ સ્થિત હવામાન વિભાગના બુલેટિન પ્રમાણે 21 ઓગસ્ટ ગુરુવારે એટલે કે આજે સૌરાષ્ટ્રમાં દ્વારકામાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે. દ્વારકા માટે હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ ઉપરાંત આજે બનાસકાંઠા, પાટણ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, મોરબી અને કચ્છ જિલ્લામાં છૂટાછવાયા સ્થળે ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે અને આ તમામ જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
તેવી જ રીતે મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, ખેડા, આણંદ, અમદાવાદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર, સોમનાથ, બોટાદ અને દીવમાં કેટલાક સ્થળે ભારે વરસાદ પડવાની આગાહી છે. રાજ્યના બાકીના ભાગોમાં પણ હળવોથી મધ્યમ વરસાદ પડશે, જે દરમિયાન પવનની ગતિ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાક રહે તેવી સંભાવનાઓ છે. હવે આગામી આગાહી વિશે વાત કરીએ તે પહેલા અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરી છે, જેમાં અમે એમને પૂછ્યું છે કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં તો હાલ ભારે વરસાદ પડી રહ્યો છે, પણ હજુ અનેક દર્શક મિત્રો જણાવી રહ્યા છે તે મુજબ જામનગર, રાજકોટ, કચ્છ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ક્યારે વરસાદ જોવા મળશે, જેને લઈ પરેશભાઈ ગોસ્વામીએ અમને જણાવ્યું છે કે આગાહી મુજબ તો હાલ રાજ્યના અનેક જિલ્લામાં અતિ ભારે વરસાદ વરસી રહ્યા છે. વરસાદી સિસ્ટમ છે ગુજરાત પર ફેલાઈને ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે, જેને કારણે જ્યાં વરસાદ નથી ત્યાં પણ હવે વરસાદ જોવા મળશે. એટલે કે જે વિસ્તારો બાકી છે ત્યાં આવનારા 24 કલાકમાં, જેમાં જામનગર, ધ્રોલ, પડધરી, રાજકોટ, કચ્છ, બોટાદ, સુરેન્દ્રનગર, હળવદ, ધાંગધ્રા, મૂળી, ચોટીલા, ટંકારા અને મોરબીના વિસ્તારોમાં આજે અને આવતીકાલે વરસાદની તીવ્રતા જોવા મળે તેવી શક્યતાઓ છે. ઠીક છે, આ વિસ્તારોમાં અતિવૃષ્ટિ જેવા વરસાદો નહીં હોય, પણ 3થી લઈને 5 કે 6 ઇંચ સુધીના વરસાદો જોવા મળશે. દક્ષિણ ગુજરાતની જો વાત કરીએ તો ત્યાં પણ સારા એવા વરસાદ જોવા મળશે. કચ્છમાં આજથી જ વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતમાં હાલ વરસાદની તીવ્રતા ઓછી છે, ત્યાં પણ જેમ સમય જતો જશે તેમ ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદી લાભ મળશે. અમદાવાદ, વિરમગામ, ગાંધીનગર સહિત મધ્ય ગુજરાતમાં આજથી જ વરસાદની શરૂઆત થઈ જાય અને આ તમામ વિસ્તારોમાં એકંદરે મધ્યમથી સારા વરસાદની શક્યતાઓ છે. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. હવે આગામી આગાહીની વાત કરીએ તો 22 ઓગસ્ટ એટલે કે આવતીકાલે રાજ્યના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, અમદાવાદ, દાહોદ, મહીસાગર, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી તથા સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, મોરબી, દ્વારકા અને કચ્છમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે. આ તમામ જિલ્લામાં હાલમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ દરમિયાન ભારે વરસાદના કારણે ગુજરાતના જળાશયોમાં પાણી આવતું જાય છે અને ડેમની સપાટી હવે વધી રહી છે. રાજ્યનો સૌથી મોટો સરદાર સરોવર ડેમ અત્યાર સુધીમાં 78% જેટલો ભરાયો છે. ઉત્તર ગુજરાતના ડેમોમાં સરેરાશ 66% જ પાણી ભરાયું છે, જ્યારે મધ્ય ગુજરાતના 17 ડેમમાંથી 4 ડેમ છલકાયા છે અને તેમાં 82% પાણી ભરાયું છે.
દક્ષિણ ગુજરાતના 13માંથી 8 ડેમ છલકાયા છે અને તેમાં 76% પાણી છે. કચ્છમાં 20માંથી 3 ડેમ છલકાયા છે, જેમાં સરેરાશ 56% પાણી છે અને સૌરાષ્ટ્રમાં 141માંથી 25 ડેમ છલકાઈ ગયા છે અને હાલમાં 71% વધારે પાણી છે. તો આ તો છે આવનારા દિવસોની આગાહી. એટલે કહી શકાય કે હાલમાં ગુજરાતમાં ચોમેર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને જોઈએ તો સૌરાષ્ટ્રના દરિયા કિનારાના જિલ્લાઓ છે ત્યાં અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. એમાં પણ જોઈએ તો જે કેટલાય સમયથી જે જિલ્લો વરસાદથી વંચિત હતો તેવો ગીર સોમનાથ જિલ્લો પણ હાલ મેઘમહેરથી ભરપૂર થયો છે અને સૌરાષ્ટ્રના હજુ પણ એવા અનેક જિલ્લાઓ છે કે જ્યાં સારા વરસાદની રાહ જોવાઈ રહી છે. ઉત્તર ગુજરાત હોય કે મધ્ય ગુજરાત હોય અને દક્ષિણ ગુજરાતના પણ એવા અનેક જિલ્લાઓ છે જ્યાં ભારે વરસાદની રાહ જોઈ રહ્યા છે ખેડૂતો અને આવનારા દિવસોમાં પણ ત્યાં સારા એવા વરસાદની આગાહી હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી દ્વારા આપવામાં આવી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.